રાહુલ ગાંધીજીએ જે આજે સેશન લીધું અને એમાં એ એકતાલીસ જિલ્લા પ્રમુખોની માત્ર ઉપસ્થિતિ અને એના સિવાય કોઈ નેતાઓ પણ નહીં, એટલે આ જિલ્લા પ્રમુખો માટે ગુજરાત કોંગ્રેસમાં લગભગ આ એવી પહેલી ઘટના બની છે કે એકતાલીસ લોકો માટે રાહુલ ગાંધીજી આવે, ખડગેજી આવે. અને રાહુલ ગાંધીજી તમારે ભવિષ્યમાં ચૂંટણી બાબતે નહીં, એનાથી સૌથી મોટી વાત એ છે કે માનવતા માટે તમે શું કરી શકો, અત્યારના પર્યાવરણ માટે, સજીવો માટે તમે શું કરી શકો. ક્યાંય કરતા ક્યાંય ચૂંટણીની વાત જ નહીં, બરાબર છે. કોંગ્રેસની આમ જોઉં તો હું એમ કહું છું કે ઓછી વાત, અને એના કરતા માનવતા અને ભાઈચારો, શાંતિ, આ જે આમ એવું કહી શકાય કે વસુધૈવ કુટુંબકમની જે મૂળ વિભાવના આપણી છે એ વિભાવના ઉપર આખી આખી જે રાહુલજીએ વાત કરવી, બરાબર છે, આ સૌથી મોટી અમારા માટે શીખ હતી. રાહુલજીનું કેવું એક ખાવ ટૂંકમાં કેવું હોય તો તમે ગમે એટલા મોટા થાવ એ મહત્વનું નથી, પણ ઝાડ પાસેથી એ શીખો કે જે જ્યારે એ મોટું થાય અને એમાં ફળ આવે છે તો એ નમતા શીખે છે. એટલે તમે નમતા શીખો. બીજું કોઈ તમારી ઉપર કેટલોય ક્રોધ કરે, કોઈ તમારી ઉપર કેટલોય ગુસ્સો કરે, બરાબર છે, પણ તેમ છતાંય એ પરિસ્થિતિમાં એ તમારે કેવી રીતે એમાં એક સ્થિરતા સાથે ઊભું રહેવું, એમાં એણે પોતાનું ઉદાહરણ નથી દીધું, પણ હું એવું કહી શકું કે રાહુલજી ઉપર જે રીતે એના પપ્પુથી લઈ અને એને બદનામ કરવાના જેટલા પણ કાવતરાઓ થયા, વાવાઝોડા આવ્યા, પણ એની વચ્ચે જેવી રીતે ઊભા રહ્યા છે, બરાબર છે, એ જ રીતે એ કહેતા હતા કે તમે બીજું બધું જ ભૂલી જાઓ, બરાબર છે, તમારે લોકો માટે જ્યારે તમે સચ્ચાઈ માટે લડો છો, લોકો માટે લડો છો તો કેટલાય વિઘ્ન સંતોષી લોકો આવશે, એને તમે બધાને ભૂલી અને વસુદેવ કુટુંબકમની ભાવના સાથે લોકો માટે, વિશ્વ શાંતિ માટે, બરાબર છે, ભાઈચારા માટે જે તમે કેવી રીતે અને શું કરવું જોઈએ, આખે આખું સેશન આના ઉપર થયું.
સંગઠન મજબૂત કરવા શું કીધું?
સંગઠનને લઈને પણ ખાસ તાકીદ કરી એવી વાત છે કે જે કોઈ સંગઠન અથવા તો પાર્ટીની શિસ્ત વિરુદ્ધના ભલે પછી એમએલએ હોય એ પણ ચલાવી લેવામાં નહીં આવે.
ત્રણ કલાક સુધી આ ચર્ચા થઈ.
આવું મારા ધ્યાનમાં, કારણ કે હું અંદર રાહુલજી આવ્યા ત્યારથી એ પાછા બહાર ચા પાણીની વચ્ચે જે પંદર મિનિટનો બ્રેક આવ્યો એમાં અમારા બધા જિલ્લા પ્રમુખો સાથે જેણે ચા પાણી કર્યા ત્યારે પણ, એટલે ફોર્મલ કે ઇનફોર્મલ બંનેમાંથી ક્યાંય કરતા ક્યાંય રાહુલજીએ આવી ક્યાંય અંદર વાત કરી નથી.
ખાસ કરીને ત્રણ કલાક દરમિયાન એવા તે કયા મુદ્દાઓ કે જે રાજકીય રીતે પણ આપને કામ લાગે, કોંગ્રેસને કામ લાગે, કોંગ્રેસના એક સબળ બનાવવા માટે?
સંગઠન સંગઠન મજબૂત કરવા માટે.
રાહુલજીએ જે કહ્યું છે એ શું કહેવાય, એના જે જુજુત્સુના છે અથવા તો કુસ્તીના નિયમો છે એની સાથે જોડી અને તમે કેવી રીતે તમારી ઉપર જ્યારે કોઈ ફોર્સ હાવી થાય તો એમાંથી તમે કેવી રીતે છટકી શકો.
એમણે પ્રત્યક્ષ કર્યા.
ફોર્સ ફોર્સ હું એ જ કહું છું, એ ફોર્સની સામે ફોર્સ તમારે આપવો કે ફોર્સ તમે શિસ્તતાપૂર્વક કેવી રીતે તમારો બચાવ કરવો, એ એ રીતે જે આખી આખી સંગઠનની પ્રત્યક્ષ રીતે નહીં પણ પરોક્ષ રીતે જે સમજાવવાનો એક રાહુલજીનો પ્રયત્ન હતો. આ બાબતે એણે સંગઠન બાબતે એક તાકીદ કર્યા વગર પણ એ કહ્યું કે તમારે કેવી રીતે બચાવવું ને કેવી રીતે તમારું સંગઠનને મજબૂત કરવું.
ખાસ કરીને રાહુલ ગાંધીએ આજે જે ત્રણ
હું એક રાજકીય વાત કરવા કરતા હું એવું માનું છું કે રાહુલ ગાંધીએ જે આજે વાત કરી છે ને, એ ત્યાં જે એકતાલીસ લોકો હતા એને જીવનની જે અમૂલ્યમાં અમૂલ્ય કદાચ શીખ કેવી હોય ને તો આ શીખ કે કરી શકાય. અને એની સાથે સાથે જ્યારે અમે રાજકીય જ વ્યક્તિ છીએ તો એને અમારે રાજકીય રીતે કેવી રીતે જોડવું અને કેવી રીતે આગળ વધવું એ સૌથી મોટી એ શીખ હતી. અને રાહુલજીનો જે સમય એકતાલીસ લોકો માટે ત્રણ સાડા ત્રણ કલાકનો સમય આપવો એ અમારે સૌ માટે એક અમૂલ્ય યાદગાર ક્ષણ હતો.
પાલભાઈ,
હા, રાહુલજી આજે પ્રશ્નો છોડીને ગયા છે એ આ જ મુદ્દાઓને લઈ અને એણે એવું કહ્યું છે કે હું અઢારમીએ પાછો આવું ત્યારે આ જ પ્રશ્નોના જવાબ તમે શોધી રાખજો.
એટલે અઢાર અઢારમી તારીખે રાહુલ ગાંધી ફરી આવશે.
જી, આજ જે આખી જે વાત થઈ ધર્મ, વિશ્વ શાંતિ, આ જ બાબત ઉપર અને એ જ બાબતને લઈ અને એણે પ્રશ્નો છોડ્યા.